તો રાજકોટના ગ્રામ્ય વિસ્તારોની અંદર ધીમી ધારે વરસાદ વરસવાનો શરૂ થયો છે. રાજકોટ શહેર અને આસપાસના ગ્રામ્ય પંથકમાં રાત્રિના સમયે ધીમી ધારે વરસાદ. રાજકોટ શહેરમાં ગોંડલ ચોકડી, માધાપર ચોકડી, ગ્રીનલેન્ડ ચોકડી, ભાવનગર રોડ, આજી જીઆઈડીસી વિસ્તાર, દેવપરા માર્કેટ વિસ્તાર, કુવાડવા રોડ, કાલાવડ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ. તો શહેરના અનેક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ ગઈ. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદી માહોલ છે. મેટોડા જીઆઈડીસી વિસ્તારની અંદર પણ ભારે પવન સાથે વરસાદ. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર પણ વીજળી ગુલ થવાનું સામે આવ્યું છે. તો વરસાદના પગલે અનેક વિસ્તારોની અંદર વીજળી ગુલ થઈ ગઈ છે. રાજકોટ અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. તો રાજકોટના જેતપુરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. જેતપુરમાં ભાદરવામાં ભરપૂર વરસાદ. જેતપુરમાં બપોરે વિરામ લીધા બાદ ફરી એકવાર સાંજ પડતા જ ધોધમાર વરસાદી ઝાપટું વરસ્યું. ભારે પવન સાથે જેતપુરની અંદર વરસાદ શરૂ થયો. જેતપુરમાં જુનાગઢ રોડ, તીનબત્તી ચોક, સ્ટેન્ડ ચોક, પાંચ પીપળા રોડ, બોખલા દરવાજા સહિતના વિસ્તારોની અંદર વરસાદ શરૂ થયો. પવન સાથે વરસાદ વરસતા અહીં પણ વાતાવરણમાં ઠંડક પ્રસરી. જેતપુર પંથકની અંદર પણ ફરી એકવાર વરસાદ વરસ્યો છે. બપોરે વિરામ લીધા બાદ ફરી એકવાર સાંજ થતાની સાથે જ વરસાદ થયો.